હવે જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાત માટે અતિ પ્રતિષ્ઠિત બની ચૂકેલ ભેસાણ વિસાવદર મત ક્ષેત્રની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું છે. 19મી જૂને અહીં લગભગ 58% જેટલું મતદાન થયું હતું. વિસાવદર ભેસાણ બંને તાલુકા અને જૂનાગઢના કેટલાક ગ્રામ્ય વિસ્તારના મતદારોએ 19મી જૂને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આજે જુનાગઢ કૃષિ ઇજનેરી કોલેજ ખાતે ચુસ્ત police બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થઈ હતી. મતગણતરી જ્યારે સવારે 11:30 કલાકે પૂર્ણ થઈ ત્યારે ભાજપાના દિગ્ગજ ઉમેદવાર કિરીટ પટેલને 17,581 મતે પછડાટ આપીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ આ ચૂંટણીમાં જ્વલંત વિજય હાંસલ કર્યો છે અને વિસાવદરના ધારાસભ્ય તરીકેનું સન્માન પ્રાપ્ત કર્યું છે. મતગણતરી શરૂ થઈ ત્યારથી જ સમગ્ર જિલ્લામાં રાજકીય ઉત્તેજના હતી. માત્ર જુનાગઢ જિલ્લામાં નહીં, પરંતુ ગુજરાતના રાજકીય પક્ષના આગેવાનો અને રાજકીય પંડિતોની મીટ પણ આ બેઠક ઉપર મંડાઈ હતી. મતગણતરીના પ્રારંભના 3 રાઉન્ડમાં ભાજપાના કિરીટ પટેલ આગળ રહ્યા હતા, જેને કારણે ભાજપના કાર્યકરોમાં ઉત્સાહ દેખાતો હતો. પરંતુ પાંચમા રાઉન્ડ પછી ગોપાલ ઇટાલિયાએ સ્પીડ પકડી હતી અને જેમ જેમ રાઉન્ડ પૂર્ણ થતા ગયા તેમ તેમ ગોપાલ ઇટાલિયાની સરસાઈ પણ વધતી ગઈ હતી. સરવાળે જ્યારે 21 રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ ત્યારે પરિણામ જાહેર થયું, જેમાં ભાજપાના ઉમેદવાર કિરીટ પટેલને 58,325, આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને 75,906, જ્યારે કોંગ્રેસના નીતિન રાણપરિયાને માત્ર 5,491 મત મળ્યા હતા. આમ ગોપાલ ઇટાલિયાનો શાનદાર વિજય થતા આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ભારે ઉત્સાહ પ્રવર્ત્યો હતો અને ગોપાલ ઇટાલિયાને ખભા ઉપર બેસાડીને સ્થાનિક વિસ્તારમાં વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. ગોપાલ ઇટાલિયાએ પત્રકારોનો વિસાવદર, ભેસાણ અને જુનાગઢની ગ્રામ્ય જનતાનો આભાર તેમજ ચૂંટણી પંચના કેટલાક કાર્યકરોનો આભાર માનતા કહ્યું કે ખરેખર કેટલાક સરકારના અધિકારીઓએ પોતાને અન્યાય થાય તેવું વલણ દાખ્યું હતું. આમ છતાં વિસાવદર અને ભેસાણના શાણાને સમજુ મતદારોની એક આંગળીએ આમ આદમી પાર્ટીને જ્વલંત વિજય અપાયો છે. પોતે હંમેશા આ મતક્ષેત્રના વિકાસ માટે પ્રતિબદ્ધ રહેશે તેવો દાવો ગોપાલ ઇટાલિયાએ વ્યક્ત કર્યો હતો.
દોસ્તો, આ વિસાવદર, ભેસાણ, આ જુનાગઢ એ ઐતિહાસિક ધરતી છે, સાંસ્કૃતિક ધરોહર છે. અહીંયા સંત સુરા સાવજના સ્થાન છે, બેસણા છે. એવી ધરતીના આગેવાન તરીકે નેતૃત્વ કરવાની મને જ્યારે તક મળી છે, જનતા ઉપર બહુ વિશ્વાસ રાખી છે, જવાબદારી જનતાએ સોંપી છે, ત્યારે હું હજાર હાથવાળાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભગવાને મને જેવડી મોટી જવાબદારી સોંપી છે એવડી મોટી શક્તિ પણ ભગવાન મને આપે એવી મારી પ્રાર્થના છે. દોસ્તો, હું આ તબક્કે સમગ્ર ચૂંટણી તંત્ર સાથે જોડાયેલા તમામ લોકોનો બે હાથ જોડીને આભાર માનું છું. આ ચૂંટણીમાં કેટલાક ફરીથી બોલીશ કે કેટલાક અમુક અધિકારીઓએ, અમુક મોટા અધિકારીઓએ કિરીટ પટેલની ગુલામી કરવામાં પાછું વાળીને જોયું નથી, બે હદ ગુલામી કરી છે. પણ એ સમયે હું આભાર માનીશ નાના કર્મચારીઓનો. તમામ બૂથની અંદર બેઠેલા પ્રિસાઇડિંગ અધિકારીથી લઈ પોલિંગ 1, 2, 3, 4 થી લઈ પટાવાળાથી લઈ સમગ્ર નાના કર્મચારીઓ, નાના police, નાના કર્મચારીઓ બધાએ ન્યાયનું કામ કર્યું, નીતિનું કામ કર્યું, ભારતના સંવિધાનના રક્ષણ કરવાનું કામ કર્યું. એ બદલ તમામ સરકારી કર્મચારીઓનું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. આ ચૂંટણીની અંદર મીડિયા કર્મચારીઓએ પણ દિવસ રાત ભૂખ, ઉજાગરા બધું જ વેઠીને પણ આ ચૂંટણીને ગુજરાતના ઘર ઘર સુધી અપડેટ પહોંચાડવાનું કામ મીડિયા મિત્રોએ કર્યું છે. એમનો પણ હું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. સાથીઓ, આ ચૂંટણી છે એ એક માઇલસ્ટોન ચૂંટણી છે. આ ચૂંટણીની અંદર ભાજપે પોતાની તમામ તાકાત લગાવી દીધી, પણ આજે આખા ગુજરાત સમક્ષ એક નવું ઉદાહરણ આવ્યું છે કે સત્તાની તાકાત મોટી તાકાત નથી, પૈસાની તાકાત મોટી તાકાત નથી, દારૂની તાકાત મોટી તાકાત નથી, ગુંડાઓની તાકાત મોટી તાકાત, સરકારી તંત્રની તાકાત મોટી તાકાત નથી, પણ એક આમ જનતાએ મનમાં ગાંઠ વાળી અને મુઠ્ઠી ભીંચીને લીધેલા સંકલ્પની તાકાત એ આ દેશની સૌથી મોટી તાકાત છે. આજે વિસાવદરની બળુકી ધરતીએ સાબિત કરી બતાવ્યું છે. જનતા જો સંકલ્પ લેશે તો ભાજપના ભ્રષ્ટાચારના મૂળિયા ઉખડી જવામાં એક સેકન્ડનો ટાઈમ નહીં લાગે દોસ્તો. જેમ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ સંકલ્પ લીધો, મુઠ્ઠી ભીંચી પોતાના મનોબળને મજબૂત કરીને આ મેદાનની અંદર મતદાન કર્યું, એવી જ રીતે આખા ગુજરાતની જનતા સંકલ્પ લે એવી હું સૌને વિનંતી કરું છું. મિત્રો, આ પંથકમાં મેં જે કાંઈ પણ લોકોને મારા મનનો સંકલ્પ કીધો છે એના ઉપર હું આવતીકાલથી જ કામે લાગવાનો છું. આ પંથકની મુખ્ય સમસ્યા ઇકોઝોન બાબતે ગોપાલ ઇટાલિયા એક ઇંચ પાછું પગલું નહીં ભરે. જ્યાં લડવું પડે, જેમ લડવું પડે, જેવી રીતે લડવું પડે એવી રીતે, ચાહે ઇકોઝોનનો પ્રશ્ન હોય, ચાહે સહકારી મંડળીમાં થયેલી ગોબાજાળીનો પ્રશ્ન હોય, ચાહે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો ભ્રષ્ટાચાર હોય, ચાહે આ જુનાગઢ આખા જિલ્લામાં કિરીટ પટેલે મોટા કરેલા ગુંડાઓનો પ્રશ્ન હોય, એ તમામ પ્રશ્ન બાબતે ગોપાલ ઇટાલિયા જુનાગઢ જિલ્લાનો વિસાવદરનો હાથી બનીને, દીકરો બનીને લડાઈ લડશે પૂરી તાકાતથી, એવું હું આજે પણ ફરીથી મારી વાત મૂકું છું.
જુનાગઢ જિલ્લાની 87 વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ બાદ મતદારોના મોઢે એક જ વાત હતી કે ભાજપાનો વનવાસ યથાવત રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કનુભાઈ ભાલાણાના વિજય બન્યા પછી આ બેઠક ઉપરથી ભાજપનું કમળ ક્યારેય ખીલ્યું નથી અને લગભગ 15 વર્ષથી ભાજપ આ બેઠકથી દૂર છે. અગાઉ 2 વખત કોંગ્રેસ, એક વખત આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિજેતા બન્યા હતા, ત્યારે આજે ફરીથી એકવાર આમ આદમી પાર્ટીનો સાવરણો આ વિસ્તારમાં ફરી વળ્યો, જેમાં કમળ અને પંજો બંને તણાઈ ગયા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભારે ઉત્સાહ સાથે ગોપાલ ઇટાલિયાના વિજયને વધાવ્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રવક્તા અને મતદારોનો સ્થાનિક ચૂંટણી પંચ સામેનો રોષ પણ આજે સવારે જોવા મળતો હતો. તમામ લોકોનો એક જ અવાજ હતો કે સમગ્ર ચૂંટણી પંચ અને સરકાર ભાજપાની સાથે હોવા છતાં અમારો વિજય થયો છે, જે ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા, આમ આદમી પાર્ટીની પ્રમાણિકતા અને મતદારોનો વિશ્વાસ સાબિત કરે છે.
આજે ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં જે અહંકારમાં ભારતીય જનતા પાર્ટી નાચતી, આજે વિસાવદરની જનતાએ બતાવી દીધું છે કે લોકોની તાકાત શું છે. ભારતીય જનતા પાર્ટીએ અધિકારીઓનો દુરુપયોગ કર્યો, દારૂ વેચ્યો, પૈસા વેચ્યા, બૂથ કેપ્ચરિંગ કરવાના પ્રયત્ન કર્યા. તમામ પ્રયત્નોના બાવજૂદ પણ અહીંયા વિસાવદર વિધાનસભાના મતદારોએ આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી જીતાડવા માટેના પ્રયત્ન પણ કર્યા અને એમાં સફળ પણ રહ્યા. આવનાર સમયમાં એટલે કે 2027માં ગુજરાતમાં રાજકીય ઉથલપાથલ લાવવા માટે અહીંયા 2025માં વિસાવદર વિધાનસભામાં પાયો નખાઈ ગયો છે. આવનાર 2027ની ચૂંટણીમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી સરકાર બનાવશે.
મારું નામ જય કેશવાલા છે. હું કેશોદ તાલુકા યુવા ભાજપનો પ્રમુખ હતો અને તે પછી મને આ ભારતીય જનતા પાર્ટીની અંદર એવું લાગ્યું કે પોતાની વિચારધારાથી વિપરીત દિશા તરફ ચાલી રહી છે. ત્યારે હું ગોપાલભાઈની જે આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે હું જ્યારે બિલખા ખાતે જે કાર્યાલયનું ઉદ્ઘાટન હતું ત્યારે હું મારા 300 જેટલા સમર્થકો લઈ કેશોદથી અને બિલખા ખાતે હું આમ આદમી પાર્ટીમાં જોડાયો હતો. અને મને એવું લાગ્યું કે ભાજપની અંદર હવે કોઈ પણ જાતની માનઠાન કે કોઈ પણ જાતના કોઈ પણ કાર્યકર્તાના કોઈ માનઠાન રહ્યા નથી, એટલા માટે થઈ અને હું ભારતીય જનતા પાર્ટી છોડી અને આમ આદમીમાં જોડાયો. અને આજે ભાજપમાં રહી અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાના ગાભા મારવા એના કરતા મેં જોયું કે ભાઈ આપણે આમ આદમી પાર્ટીમાં જઈ અને લોકોના જનસેવાના કામ કરવા જેવા ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈ ગઢવી જેવા સાથે રહી અને જન આંદોલનમાં જોડાવું મેં વધારે પસંદ કર્યું. અને આજે જો એનું પરિણામ અને વિસાવદરની જનતાનો ખૂબ ખૂબ આભાર કે આજે જે વિસાવદરની જનતા એક પરિવર્તન માટે થઈ અને આગળ આવી છે અને ગોપાલભાઈ ઇટાલિયાને જંગી મતેથી જીતાવ્યા છે.
બીજી તરફ ખેડૂત નેતા, સહકારી અગ્રણી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલનો કારમો પરાજય થયો છે. ત્યારે કિરીટ પટેલ આજે મતગણતરી કેન્દ્ર સ્થળે ડોકાયા જ નહીં. માત્ર કિરીટ પટેલ નહીં, ભાજપના કોઈ આગેવાનો પણ પરાજય નજીક આવી ગયો તેમ તેમ મતગણતરી કેન્દ્ર છોડીને ચાલતી પકડી હતી. માત્ર દિનેશ ખટારિયા હાજર રહ્યા હતા, જેણે આ પરાજયમાં ભારતીય જનતા પાર્ટીનો લૂલો બચાવ કર્યો હતો. દિનેશ ખટારિયાએ કહ્યું કે મતદારોનો નિર્ણય અમે સ્વીકારીએ છીએ, પરંતુ વિરોધ પક્ષે ઇકો ઝોન અંગે કેટલીક જે અફવા ઉડાવી, જેનું ફળ અમને આ ચૂંટણીમાં મળ્યું છે.
મારું નામ છે દિનેશભાઈ ખટારિયા. આજે ગુજરાતની અંદર બે વિધાનસભાની ચૂંટણી હતી, એમાં એક વિધાનસભાનું રિઝલ્ટ ભારતીય જનતા પક્ષ તરફે આવેલું છે. કડીની અંદર એમના ઉમેદવારને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે વિસાવદર વિધાનસભાનું જે ઇલેક્શન હતું, એમાં જે વિસાવદર વિસ્તારની જનતાએ જે મેન્ડેટ આપ્યું, જે ચુકાદો આપ્યો, એ ભારતીય જનતા પક્ષ વતી અમે સ્વીકારીએ છીએ. આગામી દિવસોની અંદર આ વિસ્તારની અંદર કોઈ નાના મોટી ક્ષતિ હશે, કદાચ અમારી પણ ક્યાંય ભૂલ હશે તો એના પર સુધારવાના પ્રયત્ન કરશું અને મનોમંથન કરશું. વિસાવદર વિસ્તારના ભારતીય જનતા પક્ષના સૌ કાર્યકર્તાઓએ તન મન ધનથી જે કામ કર્યું છે એના બદલ સૌ કાર્યકર્તાઓને પણ ઉમેદવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમનો પણ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ગુજરાતની રાજનીતિની અંદર જ્યારે કોઈ જૂઠાણા ફેલાવીને એક સીટ જીતીએ છીએ, એનાથી કોઈ અમને ફેર પડતો નથી, પણ જે કાંઈ પ્રજાની અંદર જે કાંઈ અમારી ક્ષતિ હશે તો આવતા દિવસોની અંદર અમે એનું મનોમંથન કરશું. જે કાંઈ અમારી કયા વિસ્તારની અંદર કોઈ ક્ષતિ હશે, નાના મોટા જે કોઈ મુદ્દા હશે તો એ મુદ્દાની અંદર જઈને પણ એક એક વ્યક્તિને મળીને પણ આનું અમે આગામી દિવસોમાં સર્વે કરશું. ક્યાં અમારી જ્યાં ક્યાં અમારી કસાશ રહી હશે તો એનું મનોમંથન કરશું.
કયા મુદ્દે તમારી હાર થઈ હોય છે?
મુખ્ય મુદ્દામાં એવું છે કે જે કોઈ જે જંગલ વિસ્તારની અંદર જે કોઈ ખોટા અફવા ફેલાવી છે, કારણ કે જે હાઈકોર્ટથી અંદર જે એમાં ચુકાદો ગુજરાત સરકારનો કે રાજ્ય સરકારનો કોઈ એમાં રોલ નથી, અને એવો જે અમારે અપસાર જે કર્યો છે અને ખેડૂતો માટે અને ખેડૂતોની જે જણસીના ભાવે જે અમે ખરીદી કરી છે, પુષ્કળ ખરીદી કરી છે, છતાં પણ વિરોધ પક્ષોએ ક્યાંય ને ક્યાંય ખોટી અફવાઓ ફેલાવી છે, એના નાના મોટા કદાચ ઇસ્યુ હોઈ શકે.
દરમિયાન ગુજરાત વિધાનસભાની બે બેઠકો માટે પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં કડીમાં ભાજપાના ઉમેદવારનો વિજય થયો છે, વિસાવદરમાં ભાજપાનો પરાજય થયો છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિજેતા બન્યા છે. ત્યારે બંને પક્ષે એક એક બેઠક મેળવીને બેલેન્સ રાખ્યું છે અને સંતોષ માન્યો છે, પરંતુ બંને બેઠકમાં કોંગ્રેસનો સફાયો થયો છે. શક્તિસિંહ ગોહિલે શું કહ્યું, સાંભળીએ આ બ્રેક બાદ.